અરે એ ભેંસું જાય, ભેંસું ઉતાર, શૂટિંગ ઉતાર. હે ભગવાન, હે માતાજી, મેલડીમાં તાય તાય. અરે અરે, એ મારી, આ બધાય જાય છે તાય. ઓય મારી રે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરી તો રાજકોટમાં મિત્રો આજે એટલો બધો વરસાદ પડ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જે રીતે મિત્રો વાત કરી તો રાજકોટમાં મિત્રો 4 ઇંચ વરસાદ પડ્યો છે એવી જાણકારી મળી રહી છે. અને મિત્રો ગોંડલમાં ભાઈ ગોંડલમાં એક જ કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. અને સાથે સાથે મિત્રો વાત કરી તો રાજકોટ જિલ્લામાં કેટલી બધી ભેંસો તણાઈ છે. જે આ મિત્રો અત્યારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં મિત્રો, સૌરાષ્ટ્રમાં મિત્રો અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો રાજકોટ, ભાવનગર, અમરેલી અને મિત્રો સાથે સાથે જામનગરમાં એટલો બધો વરસાદ પડી રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જે રીતે મિત્રો વાત કરીએ તો આ વખતે ભાઈ સૌથી વધારે વરસાદ પડી શકે છે, કારણ કે મિત્રો દર ચોમાસાએ ઘણો બધો વરસાદ પડતો હોય છે, પરંતુ મિત્રો આ વખતે ભાઈ અતિ ભારે વરસાદ પડવાનો છે. અને સાથે સાથે મિત્રો રાજકોટમાં ભાઈ સૌથી મોટી નુકસાની ઘણી બધી આવી છે. જે આ મિત્રો વાત કરીએ તો રાજકોટના ગામડાઓમાં પણ ઘણી બધી મિત્રો નુકસાની જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ગોંડલમાં ભાઈ એક જ કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે એવી જાણકારી મળી રહી છે. તો વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો બધા જ લોકોને ખબર પડે. જે રીતે મિત્રો વાત કરીએ તો ભાવનગરમાં મિત્રો ભાવનગરમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે મિત્રો ભાવનગરની સાથે જે રાજકોટ છે, અમરેલીમાં પણ મિત્રો ઘણો બધો વરસાદ પડી રહ્યો છે. તો આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કમેન્ટ કરજો કે તમારે ત્યાં વરસાદ છે તો ભાઈ કેટલો છે. અને મિત્રો મને કમેન્ટ કરીને જણાવો, કારણ કે મિત્રો મને પણ ખબર પડે અને હું પણ વિડીયો બનાવી શકું મિત્રો કે તમારા જિલ્લામાં આટલો વરસાદ છે. તો તમારે કમેન્ટ કરવાની છે કે અમારા જિલ્લામાં આટલો વરસાદ પડ્યો છે આજે. તો મિત્રો વિડીયોને શેર કરો, લાઇક કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.